જય શ્રી કૃષ્ણ. સર્વ હરિભક્તોને જય શ્રી કૃષ્ણ. હું Bhumin Trivedi આજે ફરી આપની સાથે આપણા હિન્દુ ધર્મની ધાર્મિક વાત લઈને આવ્યો છું. આ મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરી તેમને પણ તમે પાવન કરશો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યાર્થ સિદ્ધયે. ઓમ ગમ ગણપતયે નમઃ. તો આજે આપણે જાણીએ વૈશાખ માસની કૃષ્ણ પક્ષની એકાદશી એટલે કે અપરા એકાદશીની વ્રત કથા વિશે. શ્રી યુધિષ્ઠિર બોલ્યા કે હે ભગવાન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે તે કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ એ અપરા છે, કારણ કે તે અપાર ધન દેનારી છે, તે પુણ્ય આપનારી છે અને પાપને નષ્ટ કરનારી છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેની આ લોકમાં પ્રસિદ્ધિ થાય છે. અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી બ્રહ્મહત્યા, ભૂતયોની, બીજાની નિંદા આદિના પાપ નષ્ટ થઈ જાય છે. આ વ્રતથી પરસ્ત્રીની સાથે ભોગ કરનારા પાપ પણ નષ્ટ થઈ જાય છે. ખોટી સાક્ષી, અસત્ય ભાષણ, ખોટું વેદનું વાંચન, ખોટું શાસ્ત્ર બનાવવું, ખોટા જ્યોતિષી, ખોટા વૈદ્ય આદિ બધાના પાપ અપરા એકાદશીના વ્રતથી નષ્ટ થઈ જાય છે. જો ક્ષત્રિય યુદ્ધ ક્ષેત્રથી ભાગી જાય તો તેઓ નરકમાં જાય છે, પરંતુ આ અપરા એકાદશીના વ્રતથી તેમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે શિષ્ય ગુરુથી વિદ્યા ગ્રહણ કરે છે પરંતુ પછી તેમની નિંદા કરે છે તે અવશ્ય નરકમાં જાય છે, પણ આ અપરા એકાદશીનું વ્રત કરે તે સ્વર્ગમાં જાય છે. જે ફળ 3 પુષ્કરોમાં સ્નાન કરવાથી અથવા કારતક માસમાં સ્નાન કરવાથી અથવા ગંગાજીના તટ પર પિંડદાન કરવાથી મળે છે તે ફળ અપરા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. સિંહ રાશિવાળાને બૃહસ્પતિના દિવસે ગોમતીમાં સ્નાન કરવાથી, કુંભમાં કેદારજીના દર્શન કરવાથી તથા બદ્રિકાશ્રમમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ અપરા એકાદશીના વ્રતના બરાબર ગણાય છે. હાથી ઘોડાના દાનથી તથા યજ્ઞમાં સુવર્ણ દાનથી જે ફળ મળે છે તે ફળ અપરા એકાદશીના વ્રતના ફળ બરાબર છે. હાલમાં વિયાયેલી ગાય, ભૂમિ અથવા સુવર્ણના દાનનું ફળ પણ આના ફળના બરાબર છે.
અપરા એકાદશીનું વ્રત પાપરૂપી અંધકારના નાશ માટે સૂર્ય સમાન છે. તેથી મનુષ્યએ અપરા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ. અપરા એકાદશીનો દિવસ ભક્તિપૂર્વક રહેવાથી વિષ્ણુ પદની પ્રાપ્તિ થાય છે. આજની એકાદશી કરનાર તમામ હરિભક્તોને જય શ્રી કૃષ્ણ.